જય હિન્દ મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આઈએમપી પ્રશ્નો. RTO લર્નિંગ લાયસન્સ માટે પરીક્ષા જો તમે આપવાના હોવ તો આ વિડીયો જરૂરથી જોજો. આમાં તમારા તમામ આઈએમપી પ્રશ્નો આવરી લેવામાં આવશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. પહેલા નંબરનું ચિત્ર છે રેડ કલરનું, જેમાં દર્શાવવામાં આવે છે કે વાહન થોભો. બીજા નંબરના ચિત્રમાં આસમાની કલર સર્કલમાં ડાબી બાજુમાં તીર દર્શાવવામાં આવ્યું છે, એટલે કે ડાબી બાજુ હાંકો, વાહન તમારું ડાબી સાઈડ ચલાવો. ત્રીજા નંબરના ચિત્રમાં રસ્તો આપો. ચોથા નંબરનું ચિત્ર દર્શાવે છે નો એન્ટ્રી. પાંચમા નંબરના ચિત્રમાં ત્રિકોણમાં જમણી સાઈડનો એરો આપેલો છે, એટલે કે જમણી બાજુ તીવ્ર વળાંક આવેલો છે. છઠ્ઠા નંબરના ચિત્રમાં એક માણસ ચાલતો દેખાય છે, એટલે કે રાહદારી માટેનું ક્રોસિંગ દર્શાવે છે. સાતમા નંબરના ચિત્રમાં પી લખેલો છે, સાથે જ જમણી સાઈડનો એરો આપેલો છે, એટલે કે જમણી બાજુ પાર્કિંગ માન્ય છે. આઠમા નંબરના ચિત્રમાં યુ ટર્નની મનાઈ છે. નવમા નંબરનું ચિત્ર દર્શાવે છે કે હોર્ન વગાડવાની મનાઈ છે. દસમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે આગળ સાંકડો બ્રિજ છે. અગિયારમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે ગતિ મર્યાદાનો અંત છે. બારમા નંબરનું ચિત્ર દર્શાવે છે કે આગળ સાંકડો રસ્તો છે. તેરમા નંબર ચિત્રની વાત કરીએ તો ફાટકવાળું રેલવે ક્રોસિંગનું ચિત્ર છે. ચૌદમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે ઓવરટેકિંગની મનાઈ છે. પંદરમા નંબરના ચિત્રમાં જણાવવામાં આવે છે કે આગળ ક્રોસ રોડ, એટલે કે બે રસ્તાઓ ભેગા થાય છે, જેને આપણે ચાર રસ્તા કહીએ છીએ. જ્યારે સોળમા નંબરના ચિત્રમાં દર્શાવવામાં આવ્યું છે કે ફરજિયાત આગળ વધો અથવા તો ડાબી બાજુ વાહન વાળી શકાય છે. સત્તરમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે હોર્ન વગાડવો ફરજિયાત છે. અઢારમું નંબરનું ચિત્ર કહે છે કે આગળ જમણી બાજુ રસ્તો છે. ઓગણીસમા ચિત્રમાં તમને ક્રોસ દેખાય છે રેડ કલરનું, એટલે કે વાહનને અલ્પ સમય માટે પણ ઊભું રાખવાની મનાઈ છે. વીસમા નંબરના ચિત્રમાં સીધું તીર આપેલું છે, એટલે કે સીધા જાઓ. એકવીસમા નંબરના ચિત્રમાં કાર અને બાઇક ઉપર ક્રોસ કરેલું છે, એટલે કે બધા પ્રકારના વાહનો માટે પ્રવેશ બંધ છે. બાવીસમા નંબરના ચિત્રમાં ટ્રક ઉપર ક્રોસ કરેલું છે, એટલે કે ટ્રક માટે પ્રવેશની મનાઈ છે. જ્યારે ત્રેવીસમા નંબરના ચિત્રમાં બળદગાડા ઉપર ક્રોસ છે, એટલે કે બળદગાડા માટે પ્રવેશની મનાઈ છે. ચોવીસમા નંબરના ચિત્રમાં રાહદારી માટે મનાઈ છે. પચીસમા નંબરનું સિમ્બોલ શું દર્શાવે છે? તો ડાબી બાજુ વળવાની મનાઈ છે. છવ્વીસમા નંબરના સિમ્બોલમાં પચાસ કિલોમીટર કલાક કરતાં વધુ ઝડપે વાહન ચલાવવું નહીં. સત્યાવીસમા નંબરના સિમ્બોલમાં ફરજિયાત સીધા જાઓ અથવા જમણી બાજુ વળો. અઠ્યાવીસમા નંબરના ચિત્રમાં વાહન ધીમું કરો અને સાવચેતીથી આગળ વધો. ઓગણત્રીસ નંબરના ચિત્રમાં ડાબી બાજુ વળાંક આપવાનું કહ્યું છે. ત્રીસમા નંબરના ચિત્રમાં જમણી બાજુ ચીપિયા જેવો વળાંક દર્શાવ્યો છે.
એકત્રીસમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે ડાબી બાજુ ચીપિયા જેવો વળાંક છે. જ્યારે બત્રીસમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે વાંકો ચૂકો રસ્તો જમણી બાજુ વળે છે. તેત્રીસમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે વાંકો ચૂકો રસ્તો ડાબી બાજુ વળે છે. ચોત્રીસમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે વાય ક્રોસિંગ આગળ છે. પાંત્રીસમા નંબરના ચિત્રનો સિમ્બોલ દર્શાવે છે કે એક્સલ વજનની મર્યાદા છે. જ્યારે છત્રીસમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે જમણી બાજુ વાળો. સાડત્રીસમા નંબરનું ચિત્ર શું કહે છે? તો ગોળ ફરીને જાઓ. આડત્રીસમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે ભયજનક સુપડી છે. જ્યારે ઓગણચાલીસમા નંબરના ચિત્રમાં દર્શાવે છે કે જમણી બાજુ વાય ક્રોસિંગ છે. ચાલીસ નંબરનું ચિત્ર કહે છે કે વાય ક્રોસિંગ ડાબી બાજુ છે. જ્યારે એકતાલીસમી નંબરનું ચિત્ર કહે છે કે વાહન લપસી જાય એવો ચીકણો રસ્તો છે. બેતાલીસમા નંબરનું ચિત્ર દર્શાવે છે કે છૂટા પથ્થરવાળો રસ્તો છે. તેતાલીસમા નંબરના ચિત્રમાં આપણને સાયકલનો સિમ્બોલ દેખાય છે, એટલે કે સાયકલ માટેનું ક્રોસિંગ છે. ચુમ્માલીસમા નંબરના ચિત્રમાં રસ્તા ઉપર ઢોર પશુ આવવાની શક્યતા છે. પિસ્તાલીસમા નંબરના ચિત્રમાં આગળ સ્કૂલ છે તેનું ચિત્ર દર્શાવવામાં આવ્યું છે. છેતાલીસમા નંબરના ચિત્રમાં રોડ ઉપર માણસ કામ કરે છે તેનું ચિત્ર દર્શાવવામાં આવ્યું છે. સુડતાલીસમા નંબરના ચિત્રનું મિનિંગ છે ખડકના પથ્થરો ઉપરથી પડી શકે તેમ છે. અડતાલીસમા નંબરના ચિત્રમાં નાસ્તા પાણી માટેનો સ્ટોલ છે આગળ. ઓગણપચાસમા નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે આગળ સીધું ચઢાણ છે. પચાસમા નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે આગળ સીધું ઉતરાણ છે. એકાવનમાં નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે આગળ રસ્તો પહોળો છે. બાવનમાં નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે રોડ ડિવાઈડરમાં જગ્યા છે. ત્રેપનમાં નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે ખાડા ટેકરાવાળો કે સ્પીડ બ્રેકર રસ્તો છે. ચોપનમાં ચિત્રમાં દર્શાવ્યું છે કે આગળ બેરિયર છે.
પંચાવન
નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે સાઈડ રોડ આગળથી બંધ છે. છપ્પનમાં નંબરના ચિત્રનું મિનિંગ છે હોડી સેવા અહીંયા હાજર છે. સત્તાવનમાં નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે બંને બાજુ પાર્કિંગ થઈ શકે છે. અઠ્ઠાવનમાં નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે સ્કૂટર, મોટર સાયકલ માટે પાર્કિંગ અવેલેબલ છે. ઓગણસાઠમાં નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે રિક્ષા માટે પાર્કિંગ છે. સાહીઠમાં નંબરના ચિત્રમાં દર્શાવ્યું છે કે ટેક્સી માટે પાર્કિંગ અવેલેબલ છે. એકસઠ નંબરના ચિત્રમાં દર્શાવે છે કે આગળ જમણી સાઈડમાં પેટ્રોલ પંપ છે. બાસઠમાં નંબરના ચિત્રમાં દર્શાવે છે કે સાવધાનીથી લેન બદલી શકાય છે. ત્રેસઠમાં નંબરના ચિત્રમાં દર્શાવે છે કે જમણી બાજુ વળાંક લેવા માટેની નિશાની કરે છે. ચોસઠ નંબરના ચિત્રમાં આપણી આગળના વાહન ડાબી બાજુ વળવાનો ઈશારો કરે છે. પાસઠ નંબરના ચિત્રમાં આપણી આગળના વાહનમાં પોતાની વાહન ધીમું કરવાનો ઈરાદો છે. છાસઠ નંબરના ચિત્રમાં આપણી આગળના વાહનવાળાને વાહન ઊભું રાખવાનો ઈરાદો છે. સડસઠ નંબરનો સિમ્બોલ પાછળથી આવતા વાહનને પસાર થઈ જવા વિનંતી કરવાવાળું છે. અડસઠ નંબરના ચિત્રમાં જરૂર પડતો ટ્રેક બદલશોનું સિમ્બોલ છે.
ઓગણસિત્તેર નંબરમાં નો પાર્કિંગનું સિમ્બોલ છે. સિત્તેર નંબરના ચિત્રમાં ફરજિયાત ડાબી બાજુ વળોનું સિમ્બોલ છે. એકોતેર નંબરના ચિત્રમાં હોસ્પિટલ આગળ છે તે દર્શાવે છે. બોતેરમા નંબરના ચિત્રમાં જમણી સાઈડના વળાંક ઉપર ક્રોસ છે, એટલે કે જમણી બાજુ વળવાની મનાઈ છે.
તોતેર નંબરના.
નંબરના ચિત્રમાં દર્શાવે છે કે ફરજિયાત જમણી બાજુ વળો. ચુમ્મોતેર નંબરના ચિત્રમાં બંને દિશામાં જવાની મનાઈ છે. પંચોતેર નંબરના ચિત્રમાં ડાબી બાજુ રોડ છે તે દર્શાવે છે. છોતેર નંબરના ચિત્રમાં આગળ જમણે અને ડાબે બંને સાઈડ રોડ છે તે દર્શાવે છે. સિત્યોતેર નંબરનું સિમ્બોલ આગળ મુખ્ય ચાર રસ્તા છે તે દર્શાવે છે. ઇઠ્યોતેર નંબરનું સિમ્બોલ ફાટકવાળું રેલવે ક્રોસિંગ છે તે દર્શાવે છે. ઓગણએંસી નંબરના સિમ્બોલમાં આરામગૃહ છે આગળ તે દર્શાવે છે. એંસી નંબરના ચિત્રમાં આગળ રસ્તો નથી તે દર્શાવે છે, જ્યારે એક્યાસી નંબરના ચિત્રમાં એક તરફી રસ્તો બંધ છે તે દર્શાવે છે. બ્યાસી નંબરના ચિત્રમાં દર્શાવે છે કે પીળી લાઇન ક્રોસ કરવાની મનાઈ છે. તો મિત્રો, આ હતા સિમ્બોલવાળા આઈએમપી પ્રશ્નોના જવાબ. જો આ માહિતી ઉપયોગી બની હોય તો જરૂરથી મારા આ વિડીયોને લાઇક કરજો. જેને પણ લર્નિંગ લાયસન્સની એક્ઝામ આપવાની હોય તેમના સુધી મારો આ વિડીયો જરૂરથી શેર કરજો. ચેનલ ઉપર નવા આવ્યા હોવ તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ તેમજ ગૂગલ વેબસાઇટ Gujarat Sarkari Hubને જરૂરથી ફોલો કરજો.